અને ભાઈ દાદાએ આપણી હાટું છે ને છોકરી ગોતી જો. આજે એનો બર્થડે છે અને એને હરખત એટલો છે ને કે એ પોતે ભાઈ કામ કરે છે, કેમ કે આમ બીજા કોઈ કામ જ નથી કરતા. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો સ્વાગત છે ને ભાઈ. મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું ભાઈ, ગુડ મોર્નિંગ થઈ ગયું હતું, પણ કાંઈ વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું, કેમ કે ભાઈ છે ને દુકાને કટિંગનું કામકાજ કરવાનું હતું ને. જો આ પાર્સલ પેક કરવાનું, તો એક પાર્સલ અહીંયા પડ્યું, એક સામે પડ્યું અને જે આ બધા માળા જેવું પડ્યું, પાર્સલ પેક કરવાના છે. ગાડીમાં જો પ્લાય પડી છે અને ભાઈ ક્યાં ગાડી મૂકવાની જગ્યા નથી, કેમ કે આશ્રમમાં કંઈક છે ભાઈ, એવું કંઈક છે બધું. અને જયદીપભાઈ ભાઈ માળા બનાવવા આવ્યા, જો માળાને ભાઈ થપ્પા મારી દીધો, આખી દિવાલ બનાવી નાખી આમ ને આમ, કેમ કે ભાઈ એ બધાને એ રીતનું મજા આવે, આડા કોઈ દેખાય નહીં ને માળા બનાવી દે એટલે કોઈ અપલખણા હળિયું ન કરે રોડે ભાઈ બંધો નીકળતા હોય ને એવું બધું હોય તો કાંઈ નહીં. હાલો જો પાર્સલ બધા પેક કરીને પછી અત્યારે ને અત્યારે છે ને ભાઈ બસમાં ચડાવવાના છે. ફટાફટ છે ને ભાઈ પાર્સલ બધા પેક કરી દઈએ, પછી બસમાં ચડાવી દેવી. એટલે કારીગરની શોર્ટેજ છે ને એટલે ભાઈ દોરી બાંધવા છે ને આપણે બેહવાનું જો ભાઈ, કેમ કે છે ને ભાઈ આ બધું પાર્સલ પેક કરવાના છે ને, આ પાર્સલની ભાઈ બસ આવીને તો બસમાં જાય જગ્યા નહોતી એટલે પાર્સલ મોકલ્યું નથી. હવે બીજા પાર્સલ ભાઈ બીજી જગ્યાના છે, આ પાર્સલ અમદાવાદના હતા અને આ પાર્સલ રહ્યા એ બીજી ભાવનગરના છે, એટલે એ પાર્સલની બસ હાલી આવે છે. તો ભાઈ ફટાફટ છે ને માળા પેક કરી નાખી, બસ પહોંચી ગઈ છે, નજીક જ છે, તો ફટાફટ માળા પાર્સલ પેક કરી દેવી ભાઈ, એટલે કામ પછી. હાલો ફટાફટ હું છે ને દોર્યું માંડવા માંડું. આ જો જાંબો આવી ગયો. તો ભાઈ શૂટ કરો એવા જ દાદા દીકરાનું અને સા આવી ગઈ છે.
બસ તો કે.
એમાં એવું છે કે કમૂરતા છે ને એટલે મેં કીધું બે ત્રણ ફિલ્મનો ટોક કરી નાખ્યું એમ.
વાહ વાહ, એટલી બધી હું નથી પીતો, એટલે રહેવા ગયો. આમ જોતો આખી કેટલી ભરતી હતી.
બસ તો કે પણ હવે.
તે હંસામાં કે હંસામાનો રોલ તે વિપુલભાઈ કહાની લખ્યું છે
બસ તો કહું છું, પણ તમે ના
ઢોળી સામ ઢોળી સામ હરખું રાખ.
કે
તાર પેન્ટ બગડશે.
સાસુને જોઈએ છે મોડર્ન વહુ.
જો ભાઈ આખી રકાબી ભરી દીધી છે.
તે પછી હંસામાં પાડોશી તરીકે આવે ને તો હંસામાની છેલ્લા વહુ છે.
દાદા જો વાત કરે છે અને આ ઘેર આમ ઘોડી બતાવજો અમારી. તો ઓલા ઘોડી મૂકીને છે ને ભાઈ શૂટિંગ કરવી ભાઈ, એટલી મહેનત થતી તો સા પી લો ને ઢોળાઈ જાય અને પછી શૂટિંગ આગળ શરૂ કરવી દાદા દીકરાનું.
તે પછી એ રીતનો રોલ છે, સાવન લોકેશન છે પટેલનું ઘર.
મેન દાદા છે ને સાની રકાબીનો ચેન્જિંગ કરી નાખ્યું. જય દ્વારકાધીશ. કેમ કે એને શું કહેવાય સા જાજી જોઈએ. જો બાબાને કા બાબા બાબા નારો માખ્યું સા પીવે જો. સેવા ભાઈ અમારા પાપા બહુ રહ્યો ને. તો કઈ નહીં, હાલો હવે ભાઈ એટલી સા આપણી ખૂટી જાય, પી નાખવી ફટાફટ. અને ભાઈ દાદાએ આપણી હાટું છે ને છોકરી ગોતી જો. જો સેન કઈ કટે નહીં એવી કા દાદા.
ઉંમર લાયક થઈ ગયો ને બટા તો.
હા જો કેવી છોકરી ગોતી, એની છોકરી ક્યાં જ ગોતી ખબર છે તમને બતાવું. આમાં જવાનું અને આમાં જવાનું.
વાંધો નહીં.
જાઓ આમાં જો, આમાં જાય ને એટલે ભાઈ છોકરીઓ મળી રહે. જો જો છે ને કેમ પણ જો આમ જ ભાઈ દાદાએ છોકરી ગોતી છે એટલે હું કે કોમેડી શૂટ કરવી તો તારે કે આવી છોકરી ગોતી એમ મારી હાટુ.
ન્યા ખાવે કે ઉપાધિ નહીં ને? એમ નથી કેતો કાંઈ નડતર રૂપ નહીં ને એને કાંઈ એમ.
ત્યાં લગ્નની સિઝન હાલે છે ભાઈ, ટ્રેન્ડિંગ પોઈન્ટના કંઈક શૂટિંગ કરવી ને ડોશમાં આવી ગયા જો લોકેશનનું કરવા.
હે હજી હા, આપણે બને તો સુધી આઘું નથી જવું.
તો કાંઈ નહીં, ફટાફટ ભાઈ છે ને દાદા સા પી લે ને એટલે અમે ભાઈ શૂટ શરૂ કરી દેવી છોકરીનું. તો જો ભાભો કપડાં કાઢવા માંડ્યો છે, અપલખણો ભાભો.
વ્યવસ્થિત કે કાક
એલા હાશી બંડી કાઢવા મળ્યો છે જો લખણો બાપો તો કેડ્યું.
બંડી નો કહેવાય. 700 રૂપિયામાં આવી.
હા, એ તને કોઈ નથી પૂછ્યું. તો જો ભાઈ કોમેડી રીલનું શૂટિંગ પૂરું થઈ ગયું છે.
મેં મારા ઘરે લીધું.
હવે હું છે ને ભાઈ આપણે દુકાને કામ કરવા વહી જાઉં. વાગી ગયા કેટલા જોવો ભાઈ, 5 બજ ગયે હે પૂરે ઓર લગભગ 2 કલાક થઈ,
1.5 કલાક.
1.5 કલાક થઈ ભાઈ. મુંદલ કેટલી રીલ બનાવી? 4 રીલમાં 1.5 કલાક કરી. પણ રીલ ભાઈ જોરદાર આવશે દાદા દીકરોમાં. હવે પાછું હવે પેલા ગુજરાતી ફેમિલી ફિલ્મનું શૂટિંગ દેખાડતા હતા અને હવે ક્યાંક દાદો દીકરાનું શૂટિંગ દેખાડે છે. પણ આપણે ક્યાં ક્યાં રખડવા જઈએ છીએ, બીજું શું કામ હોય? આખો દી દુકાન ને આનું શૂટિંગ કરવી એ દેખાડી, બીજું ક્યાં આપણે ક્યાંય જતા નથી. એટલે શૂટિંગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને ઠેલો બેલો બધું જો જ્યારે કોઈ છે ને અમારી વસ્તુ જ પડી છે. પેલા ઓલી શેટિયા બનાવ્યો, પછી આ ખાટે, પછી આ ખાટલાને ઠેલાને એવું મૂક્યું, પછી ઘોડી સામે પડી છે, પછી એક બહાર બનાવ્યો, પછી એક દારૂ નો બનાવ્યો. એવા બધા ઘણા બધા વિડીયો બનાવી નાખ્યા છે ભાઈ. તો દાદો દીકરોમાં ઇન્સ્ટાગ્રામમાં જઈને છે ને ભાઈ જોઈ આવજો, એક નંબર ભાઈ કોમેડી રીલ આવશે ને. હવે આપણે ભાઈ જવા દેવું સીધા દુકાને, કેમ કે છે ને માણાની ગાડી પેક કરવાની છે અને પાર્સલ એ મોકલવાના છે. જો કે પાર્સલ તો અત્યારે હું ત્યાં જઈશ ત્યાં મોકલી દીધા છે, પણ હું તો પાર્સલ તો મોકલી દે, લગભગ નહીં મોકલાય તો મોકલી દેવું. અને ગાડી પછી સાંજે પેક કરવાની છે ભાઈ, કેમ કે ભાઈ આખી ગાડી ભરીને છે ને માળા ઠલવા જવાનું છે. કાંઈ નહીં, હાલો એ બધું આગળ તમને ખબર પડી જાય, દુકાન જાવ એટલે આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ભાઈ શૂટિંગ કરીને છે ને રસ્તામાં હતા જો ભાઈ ગયો, એ ઉપર ઉપર ક્યાં જાશો? શું છે બર્થડે નું? શું છે ભાઈ? શું છે? ક્યાં ભાગો? હેપી બર્થડે પેલા, હેપી બર્થડે.
પવન ખાવ.
Thank you તો છે
આપણા નથી આવતું એવું.
આપણે આમ નથી આવતું એવું છે. જોયું ભાઈ ગયો જો. તો કાંઈ નહીં, હાલો સાંજે. હા ભાઈ, એમ તો ગોઠવી નાખવાનું ભાઈ. હમણાં ભાઈ જો દુકાને જાઓ, માળા બાળા ગાડી બાડી ભરાઈ દઉં અને પછી ભાઈ ગોઠવી નાખવી આ ડોન ભાઈ નું ભાઈ. કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ મજા ફટાફટ ભાઈ દુકાને વ્યા જેવી. અમારે દેવડીના મેન શેઠ હો.
હાલ જાવ દે. હા ભાઈ જાવા.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ મજા રહ્યો. તો ભાઈ સાહેબ પોગી ગયા છે ભાઈ પ્રોગ્રામ મને બધા ભાઈ અમે લેટ પહોંચ્યા છે. જો ભાઈ આપણે અમારા શું કહેવાય, આમ ગણો ને તો અમારા ભાઈ શેઠ કહેવાય, બરોબર ને? કેમ કે ભાઈ આનું કામ અમે કરવી છે. મિસ્ત્રી સાહેબ છે અમારા ભાઈ, દેવીનું ગૌરવ. અને જો ભાઈ એને મરસાનું કટિંગ શરૂ કર્યું છે. આ બધા મેથી અને કોથમરી વીણવાનું બે ભાઈઓ દોનો તબાઈ, બે હગા ભાઈઓ એ શરૂ કર્યું છે. અને અમારે દર્શિતભાઈ જો, ઓય હવે તો બીજું સીમક વાસણમાં કાઢ, આમાં નાખી દે, આમાં નાખી દે. જો બધાય પોતપોતાનું ભાઈ કામ લઈ લીધું છે ને. ડોનભાઈની છે ને સામે કંઈક મરસા વીણવા જશે કે મને આજ ખોજવાડી દેવાનો છે, તીખા મરસા ખવડાવી દેવાના છે. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે આંબળિયા ભાઈ ડોનભાઈ નો બર્થડે છે. હવે કેક બેનું કાંઈ ઓલા કેક બેનનું હું કેક બેક નું કાંઈ આયોજન છે કે શું છે એ કાંઈ ખબર નથી ભાઈ. આગળ તમે બ્લોગમાં બન્યા રહો ભાઈ, હું હું બધું થાય છે ને એ બધી ખબર પડશે ને. બાકી ભાઈ મહેમાનને બોલાવી લીધા બહુ આગેથી. શું કે મોટા ભાઈ કાંઈ બોલશે નહીં. બાકી બ્લોગ બંધ હોય ને બહુ મોટા મોટા ફાંકા મારતો હોય, મને સલાહ આપતો હોય તું આમનું ને આમનું કર. કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે આપણે છે ને ભાઈ ડોનભાઈનો બર્થડે ઉજવવાનો છે, એની હારે લપ નથી કરવાની. તો તમે આગળ કન્ટિન્યુ બન્યા રહો. તો ભાઈ સાહેબ ફાઇનલી છે ને ભાઈ જો આંબળિયા ભરવાનું ભાઈ શરૂ કરી દીધું છે મેં અને ડોનભાઈ. અને અમારા ભાઈ કારીગર એટલે ભાઈ ડોનભાઈ કાંઈ ઘટે જ નહીં એમાં. અને આજે એનો બર્થડે છે અને એને હરખત એટલો છે ને કે એ પોતે ભાઈ કામ કરે છે, કેમ કે આમ બીજા કોઈ કામ જ નથી કરતા, એવું બધું છે ભાઈ. તો જો આંબળિયા ભરવામાં ભાઈ હું મદદ કરું છું, આવડતું જ નથી આપણને આવું, ડોનભાઈ જેવું જ ન આવડે. જો મસાલા જ ભાઈ હાલ્યા જ આવે છે.
આમળિયા ભાઈ કોઈ કાજુ બદામ અને ધરાક ન નાખે, પણ અમારા ડોન ભાઈ પૈસા જેટલા છે કે કાજુ બદામ ને ધરાક નાખીને જો ભાઈ આવી રીતના કંઈક આમળિયા ભરવી છે. અને ભાઈ તમને ઉલખેડની જેમ ખબર જ છે કે કાંઈ વસ્તુ અમે લાવતા નથી કાંઈ, એટલે જો ડીશ નથી, એક તપેલી ખાલી લાવેલા છે અને એક સાકુ લાવી ભાઈ, બીજું કઈ લાવતા નથી. તો પછી બધું એટલે બધું ભાઈ દેશી, પણ આ મજા હાચી આવે ભાઈ. ભાઈ બંધુ ખાવાની કાંઈ વાંધો નહીં. હાલો અમે એવું ભરવા મળવી છીએ, હજી તો તલવી અને ખાવી ત્યારે જ મળશું ભાઈ. હજી પાર્ટી હજી હાલી આવે ભાઈ આગળ છે હું વસ્તુ લઈને કા હજી ભાઈ આવવાનું છે, કેક ને કેકની બેન ને બધું આવવાનું છે ને, એ વાત હાલે છે ભાઈ, હજી અડધે પહોંચી છે ભાઈ. જો સક્સેસ થઈ જાય તો કેક આવશે, નકર નહીં આવે. હાલો કાંઈ વાંધો નહીં, આગળ કન્ટિન્યુ બન્યા રહો. તો ફાઇનલી ભાઈ કરોડો વર્ષોની મહેનત બાદ એટલે એ ચટણી ઢોળાઈ ગઈ.
બીજે વહી ગઈ લાગે કે.
જો વ્લોગ બનાવી રહ્યો ને ભાઈ ચટણી ઢોળાઈ ગઈ. આવું છે ભાઈ અમારું કામકાજ. અને બર્થડે બોય તો જો હજી બધાને ખવડાવે જ છે ભાઈ. જો એને શરૂમાં ઘાણ ખા નીકળતા જાય ને ખાતો જાય ને અમને જો હવે બાકી છેલ્લે હું જીકન ને ભાઈ અમારે રોહિતભાઈ મોટા ભાઈ, એ ભાઈ બધી હામી કરી ભાઈ પ્લીઝ, આ ભાઈ, અ ભાઈ રેવા જો ને, અ ભાઈ. અને શનિની આમ જો ખાઈ ખાઈને બેસી ગયા છે ભાઈ, ફોન ઘુમડા આ બધા ખાઈ ખાઈને ઊભા રહી ગયા છે. હવે બધા ઘરે જવાની તૈયારી કરે છે ને અમે ત્રણે ભાઈ છે ને ખાવામાં નિરાશ રાખી છે. જો ભાઈ કેમ કે ભાઈ હા એટલે શાંતિવાળું વાતાવરણ મજા આવે. હવે ભાઈ ખાવીને આ કાંઈ મોજ જ છે કે ખાવા દે ને હવે વ્લોગ બંધ કરીને કા તો કાંઈ વાંધો નહીં. હાલો ફટાફટ છે ને ભાઈ ડોન ભાઈના બર્થડે ના આંબળિયા ખાઈ નાખવી ભાઈ. હું કે ચિકન ભાજી તીખું બીખું નહીં લાગતું ને?
હા, ના ના.
તો ભાઈ જો પ્રોગ્રામમાંથી હવે વી આવ્યો છે કે આપણી બેઠક છે ભાઈ, અહીંયા બેઠ બેઠો હું એડિટિંગ કરતો ને અવાજ સેલી ક્લિપ બધું મારી દેવાના. જો ભાઈ આપણે રોડ છે એટલે અવાજ ને એવું તો શરૂ જ રહે વાહનનું. અને અહીં બેઠો બેઠો એડિટિંગ કરું છું ને ભાઈ બધા પોતપોતાના ઘરે વહી ગયા છે ને ભાઈ ડોન ભાઈનો બર્થડે મસ્ત મજાનો ભાઈ ઉજવી નાખ્યો છે. કેક બેકનું એવું બધું ન હોય, આવો આવો સાદો દેશી પ્રોગ્રામ અમે કરવી ભાઈ. બધા ભાઈબંધો બધા ભેગા થઈને ભાઈ ફુવાણ કરવી મોજ કરવી એવું બધું કરવી ભાઈ. તો કાંઈ વાંધો નહીં, હાલો આ સાથે આજનો વીડિયો પૂરો કરી ફરીથી એક નવા વ્લોગ વીડિયો સાથે મળશું. જ્યાં સુધીમાં બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય, હું જાઉં, ગુડ નાઇટ, બાય બાય.